લુનાવાડા તાલુકાના કોઠંબા ગામે બે જૂથ વચ્ચે અથડામણનો મામલો સામે આવ્યો છે ત્યારે ગણતરીના કલાકોમાં જ મહીસાગર પોલીસે પાંચ આરોપીઓની ધરપકડ કરી છે મહીસાગર જિલ્લા પોલીસ દ્વારા આ ઘટનામાં રાત્રિ દરમિયાન સઘન તપાસ કરી પાંચ આરોપીઓને પકડી પાડ્યા છે પાંચ આરોપી પૈકી એક યુવક સગીર હોવાનું જાણવા મળી રહ્યું છે હિન્દુ અને મુસ્લિમ યુવક વચ્ચેની થયેલી જૂથ અથડામણ વચ્ચે પોલીસે મધ્યસ્થી કરાવી મામલો થાળે પાડ્યો હતો રાત્રિ દરમિયાન બે કોમના અગ્રણીઓને બોલાવી શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કોઠંબા ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો ડીવાય એસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી આજરોજ કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઠંબા ટાઉનમાં હેન્ડ સ્પ્રી ચેન્જ કરવાની બાબતમાં હિન્દુ મુસ્લિમ વચ્ચે એક નાનકડો ઝઘડો થયો હતો જેના બાબતે સોશિયલ મીડિયામાં એક વિડીયો પણ વાયરલ થયેલ હતો મહીસાગર જિલ્લા પોલીસે આ ઘટનાની ગંભીરતાને જોઈને આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી લીધી છે અને પાંચે પાંચ આરોપીઓ હાલ લોકઅપમાં છે એના સિવાય બે કોમ વચ્ચે જે ગેરસમજ થઈ હતી એને દૂર કરવા માટે શાંતિ સમિતિની મિટિંગ અત્યારે રાખવામાં આવી છે અને બંને કોમ વચ્ચે સુલ ચળવાઈ રહે એના માટેના પૂરતા પ્રયત્ન કરવામાં આવ્યા છે

ઓકે છે કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થયા નથી સાહેબ સ્ક્રીનની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ મળી એમાં બે ફોર્મ વચ્ચે જે બનાવ બનેલો એ બાબત માટે મીટિંગ થઈ એમાં અત્યારે હાલમાં ગામમાં સંપૂર્ણ શાંતિ છે અને હાલ કોઈ અનિશ્ચિત બનાવ બને એવું છે નહીં